ફતેપુરા મામલતદાર કચેરીનો સર્કલ ઓફિસર દારપણનો દાખલો આપવા માટે રૂપિયા પાંચ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ જતા તાલુકાની સરકારી કચેરીઓમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો. ફતેપુરા તાલુકાના એક નાગરિકને દારપણના દાખલાની જરૂરિયાત હોવાથી તેઓ મામલતદાર કચેરી ફતેપુરા જઈ દારપણનો દાખલો મેળવવા કાકાના છોકરાના નામે મિલકત આવેલ હોય, જેથી તેઓના નામની અરજી તૈયાર કરાવી મામલતદાર કચેરી ટપાલ શાખામાં તારીખ પચીસ ઓક્ટોબરના રોજ આપી હતી. એક મહિના ઉપરાંતનો સમય થવા છતાંય દારપણનો દાખલો ન મળતા ફરીથી મામલતદાર કચેરી ફતેપુરા ખાતે ઓફિસમાં સુખસર વિસ્તારના સર્કલ ઓફિસર મંથન પરમારને મળતા તેઓએ જણાવ્યું હતું કે અરજીના કાગળ ક્યાં મુકાઈ ગયા છે જે શોધી કાઢી તમને જણાવી દઈશ. અને ત્યારબાદ ફરીથી તારીખ સાત જાન્યુઆરીના રોજ મામલતદાર કચેરી ફતેપુરા ખાતે જઈ સર્કલ ઓફિસરે અરજીમાં સુધારો તથા રૂપિયા પચાસનો સ્ટેમ્પ અને રૂપિયા પાંચ હજાર લઈ આવતા જણાવ્યું હતું. લાંચની રકમ આપવી ન હોવાથી મહીસાગર એસીબીને ફરિયાદ કરતા મદદનીશ નિયામક બીએમ પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ તેમજ સ્ટાફે લાંચનું છટકું ગોઠવી મામલતદાર ઓફિસમાં સર્કલ ઓફિસર મંથન પરમાર રૂપિયા પાંચ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો હતો.